સમાચારોમાં આગળ વાત કરીએ, Rajkot જિલ્લાના ઉપલેટામાં વિક્રમ ચોકથી ગાંધા રોડ સુધી નગરપાલિકાના ગંદા પાણી અને વરસાદી પાણીના નિકાલ માટે ભૂગર્ભની ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલુ હતી, પરંતુ છેલ્લા એક મહિનાથી કોઈ કારણસર કામગીરી અધૂરું મૂકી બંધ કરાતા સ્થાનિકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસાની ઋતુ હોય ત્યારે ભૂગર્ભની કામગીરી બંધ થતા ખાડાઓમાં પાણી ભરાઈ જવાને કારણે લોકો મુશ્કેલીનો સામનો કરે છે. ત્યારે છેલ્લા એક મહિના થયા હોવા છતાં કામગીરી બંધ થતા વિક્રમ ચોકમાં જ સ્કૂલ છે, જેથી વિદ્યાર્થીઓ પણ આ રોડ પર પડેલ ખાડાને માંથી પસાર થાય છે. ત્યારે કોઈ ગંભીર અકસ્માત સર્જાશે તો જવાબદારી કોની રહેશે?
લગભગ 18/6ની આસપાસ આ કામગીરી શરૂ કરવામાં આવી. પાણી, વોટર પાણીના, વરસાદના પાણીના નિકાસ માટેની દસેક દિવસ, 10થી 12 દિવસ આ કામ આવેલું. પછી કોઈ પણ કારણોસર આ કામ બંધ કરવામાં આવ્યું. કામ બંધ કરતા પહેલા એને બબે ત્રણ ત્રણ ફૂટ માથે માટી ચડાવી દીધી. આ માટીના કારણે ઘણી દુર્ઘટનાઓ થવાની શક્યતા. વરસાદમાં પાણી પલળી જાય માટી, તો પાણીથી માટી બીજા રોડ ઉપર, સામેના રોડ ઉપર આવી જાય. અહીં હાલવાની પણ જગ્યા નથી હોતી, હાલી પણ નથી શકતા માણસ, કિચકાણ થાય છે. અનેક વાર રજૂઆતો કરવા છતાં કોઈ તંત્રએ આની અંદરમાં એક પણ વખત કોઈ નોંધ લીધી નથી.
લક્ષ્મણભાઈ, બાજુમાં બે સ્કૂલ આવેલી છે, વિદ્યાર્થીઓને કેવી હાલાકી?
વિદ્યાર્થીઓને બહુ જ મોટી હાલાકી ભોગવવી પડે છે. વિદ્યાર્થીઓ સ્કૂલે પણ જઈ શકતા નથી. બીજું, આ સીસી રોડને જેટલું કામ કરવાનું હતું એના કરતાં વધારે એડવાન્સમાં ખોદી નાખવામાં આવેલું છે. આ ખોદેલા સીસી રોડમાં ખિલાસરી, લોખંડની ખિલાસરી બબે ત્રણ ત્રણ ફૂટ રોડ ઉપરથી દેખાય છે, નજરે ચડે છે બધાને, પણ આ તંત્રને આ લોખંડના સળિયા દેખાતા નથી. આ કોઈ મોટી દુર્ઘટના થાય ત્યારે દેખાશે.
આ વિસ્તારના લોકો દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવેલી?
લોકો અમને સુધરે સભ્ય તરીકે અમને બધા લોકો અવારનવાર આ કહે છે અને અમે અવારનવાર તંત્રને, નગરપાલિકાને, પ્રમુખને, ચીફ ઓફિસરને અને એન્જિનિયર સાહેબને અનેક વાર રજૂઆતો કરવા છતાં આજ દી સુધી અહીંયા કોઈ રૂબરૂ જોઈ અને તપાસ કરવા પણ આવેલ નથી.
રોડ તો યાર હવે બહુ થોડુંક છે ને, આ કામ થવું જોઈએ આમાં. કેમ કે એક તો આ સળિયા દેખાય છે ને, એક તો સ્કૂલ છે અહીંયા બાજુમાં,
તો આ સળિયા છે અને બાજુમાં સ્કૂલ છે, બાળકોને કેટલી તકલીફ પડે?
બાળકોને બહુ તકલીફ પડે છે. જો કે કંઈ થઈ જશે તો આમાં જવાબદાર કોણ છે?
શું માંગ છે?
મારી માંગ એ છે કે આનું થોડુંક જલ્દી કામ ચાલુ કરાવવું જોઈએ.
સરખા આવડા સળિયા રાખવા જોઈએ, કારણ કે ચોમાસા દરમિયાન આ રોડમાં પાણી ભરાઈ જાય.
ના ન ન ન રાખવા જોઈએ સાહેબ. એક તો આ રોડ ઉપર અડધો ઇંચ વરસાદ પડે ને તો અહીંયા ગોઠણ ગોઠણ પાણી થઈ જાય છે, બરોબર.
પ્રશાસનને શું કહેશો?
પ્રશાસનને એ જ કહેવાનું મારે છે કે આને જલ્દી કામકાજ તમે ચાલુ કરો. કાં તો તમારે દિવાળી ઉપર કામ ચાલુ કરવું હોય તો આને તમે ગમે એ કંઈક વ્યવસ્થા કરો તમે.
બરોબર? કે આ તમારે સરિયા દેખાય, સરિયા માટે કપાવી નાખો.
એ રોડનું કામ વહેલા તકે પૂરું થાય અને આ જે પાણા છે, ભૂંગળા આડાઅવળા પડેલા છે તે વ્યવસ્થિત રીતે કરી દઈએ તેવી અમે નમ્ર વિનંતી અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
બાજુમાં સ્કૂલ આવેલી છે, બાળકોને અવર જવર કરવામાં પરેશાની થઈ છે, શું કહેશો?
તે અહીંયા જે વચ્ચેના ભાગમાં ગારો છે, પાણી ભરેલું હોય છે અને બાળકો અહીંયા હાલી શકતા નથી, સાયકલો પણ બાળકોની અહીં નીકળતી નથી. તો વહેલાસર આવડા આ કામગીરી થાય તેવી અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
આજે વિક્રમ ચોકમાં જે ગાતાના પારા સુધી જે સ્ટોમ વોટરનું કામ ચાલી રહ્યું છે તે પાણીના નિકાસ માટેનું છે. તે હવે આ ચોમાસાના વરસાદને લીધે બંધ છે કામ અત્યારે. તો ત્યાં વરસાદને લીધે જે માટી હોય તે ખસી ગઈ હોય, જે આપણે આરસીસી રોડ હોય તે ખોદકામ કરી અને પાઇપનું ફિટિંગનું આપણે કામ જે કરી છે તે આરસીસીમાં ક્યાંય હરિયા દેખાતા હોય તો અમે એન્જિનિયરને પણ સૂચના આપી દીધી છે કે ભાઈ સ્થળ તપાસ તમે કરી અને તે તાત્કાલિક સળિયાનો જ્યાં દેખાતા હોય એનો નિકાલ કરો.
બેન, તેને ખોદવાનું કારણ શું?
અને
આજે એક મહિનાથી આજે કામગીરી ચાલુ હતી.
એ પાણીના નિકાસ માટે ઉપલેટામાં જે વરસાદ પડે એના પાણીના નિકાસ માટેના જે ઓલા પાઇપ આવે ને તે ફિટ કરવાના.
લોકોને હાલાકી પડી રહી છે, વિદ્યાર્થીઓને પડી રહી છે, તેના માટે નગરપાલિકા દ્વારા કોઈ અરજી આવેલી છે લોકોની?
લોકોની અરજી એમાં આવેલી છે. એમાં જે સ્કૂલ છે ને એ સ્કૂલમાં બે ગેટ છે, એક આગળનો આ રોડ ઉપર ગેટ આવે, એક પાછળના રોડ ઉપર ગેટ આવે. એટલે અમે આ આગળના રોડ ઉપર અહીંયા ખોદકામ છે એટલે આ રોડની અમારે સૂચના જ છે. શિક્ષણ સમિતિના ચેરમેનને નિકુંજભાઈ મારી બાજુમાં બેઠા છે, એને અમે પણ સૂચના આપી દીધેલી છે. એટલે આ બાજુથી બાળકોને નીકળવાની મનાઈ છે, એટલે પાછળના રોડેથી નીકળી શકે એમ છે બાળકો.